ખેડૂત ભાઈઓ, આજ આપણે નવ હોર્સ પાવર પાવર ટીલરનો ડેમો ચાલુ કર્યો છે, જેમાં પાટલો અને બધું કમ્પ્લીટ આવે છે. એકદમ નાનો ટર્ન પણ લાગી જાય એવું નવ હોર્સ પાવરનું power tiller, self start, battery start. તમે જુઓ, અહીંયા આપણે ડેમો કરી, અહીંયા અહીંયા રાઉન્ડ લાગી જાય. હજી અમારા છોટુભાઈને બરોબર રાઉન્ડ ફાવતો નથી. છોટુભાઈ, મારો રાઉન્ડ મારો. બસ, હવે આપણે અહીંયાથી જોવું, આ બંધ કરવા માટેનું અહીંયા એક બટન આપ્યું છે, આ ઉપાડ લ્યો ને તો બંધ થઈ જાય. હા, હવે આપણે મશીનને અત્યારે બંધ કરી દીધું અને હવે આપણે આની ખાસિયત જોઈ લઈ. તો અહીંયા બેટરી આવે છે, આ સેલ્ફ સ્ટાર્ટ છે, બટન છે સેલ્ફ સ્ટાર્ટનું, બરોબર. પછી અહીંયા પીટીઓ છે, ડબલ પીટીઓ છે, બરોબર. પછી આપણે હાથીને જેટલું ઉપર નીચે કરવું હોય એટલું અહીંયાથી આપણે જેક દીધો છે, એટલે જેકથી ઉપર નીચે કરી શકાય. નીચે તમે જુઓ, જેક દીધો, જેકથી ઉપર નીચે થઈ શકે. પછી વ્હીલને જેટલા આંકડા પોળા કરવા હોય એને આપણે અહીંયા બોલ્ટ સિસ્ટમ આપી છે. તો વ્હીલની જે જાળી હોય તમારે મગફળી અથવા કપાસની, તો એ જાળી પ્રમાણે આપણે આને આંકડા પોળા કરી શકીએ. અથવા તમારે માનો ઉપર નીચે કાંઈ કરવું હોય વ્હીલને, કપાસ માનો થોડોક મોટો થઈ ગયો અથવા મગફળી મોટી થઈ ગઈ, તો આખે આખો પાટલો આપણે ઉપર કે નીચે કરવો હોય તો પણ આપણે કરી શકીએ પાટલાને ઉપર નીચે. અને ખાસ મહત્ત્વનું કે માનો આપણે આ નથી જોતું તો આપણે આ વાળીને એને ઊંધું આમ ઉલટું કરી શકીએ આપણે, બરોબર. અને હજી અહીંયા આપણે સીટ આવી જાય બેસવા માટેની, એટલે કોઈ પણ ખેડૂત ભાઈઓને બેસવામાં હકાલવામાં કંઈ તકલીફ પડે નહીં. તો એવું ખાસ એક આપણે અહીંયા બનાવ્યું છે. છોટુભાઈ, ઓલો લઈ લ્યો તો રોટાવેટર. હવે બીજું વસ્તુ જોઈ લે, આના રોટાવેટર. રોટાવેટરમાં વ્હીલ કાઢીને અહીંયા તમે રોટાવેટર લગાવ્યું, આ વ્હીલ આખે આખું નીકળી જાય અને અહીંયા વચારથી સીધું, હા હા અહીંયાથી સીધું રોટાવેટર લાગી જાય, બરોબર. આ રોટાવેટર વ્હીલ નીકળી જાય એટલે સીધું આપણે રોટાવેટર ચડી જાય. પછી આ બે બે ભાગમાં રોટાવેટર છે. અને અહીંયા રોટાવેટર નહીં, માનો તમારે એક હાંકવી છે બ્લેડની જોડી, તો એક જ હાલે. એમાં અહીંયા પિન આપી, આ કાઢી નાખો એટલે રોટાવેટર નાનું થઈ જાય, બરોબર. આ રીતે એમાં પિનું આપેલી છે, તો જેટલું તમારે રોટાવેટર મોટું હાંકવું હોય, માનો ઊભા કપાસમાં હાંકવું છે તો એ પ્રમાણે હાંકીએ ગો. એ સિવાય આપણે એમાં રાપ ભેગી આપી છે, આવી રાપ, પછી મોરપગા, ચાર મોરપગા, ચાર બલૂન આપશું, બરોબર. તો આવી વસ્તુ એક સરસ મજાની આપણે અહીંયા નવી ડેવલપ કરી છે, તો ખાસ ખેડૂત ભાઈ જોવા આવે અને આનો લાભ લે. અત્યારે લગભગ આપણી પાસે બળદ તો હોય નહીં, એટલે બળદ વગરની ખેતી કરવી હોય તો આ પાવર ટીલર અથવા નવા નવા ઓજારથી જ કરવી પડે. એના માટેનું એક એડ્રેસ છે બાપા એગ્રો, Metoda G I D C. Mobile number સાત બાવીસ સાત ત્યાંસી ચાર સાતડા. તો ખાસ ખેડૂત ભાઈઓને વિનંતી છે કે એકવાર અમારી અવશ્ય મુલાકાત લ્યો. અને આ આખો સેટ રોટાવેટર સહિત હો, આખો સેટ રોટાવેટર સહિત તમે સાંભળી લેજો. રોટાવેટર એમાં આવી ગયું, ચાર મોરપગા આવી ગયા, ચાર આવા દાઢા આવી ગયા, રાપ આવી ગઈ, બરોબર. પછી આ પાવર ટીલર આવી ગયું. જો વરસાદ આવ્યો ને એટલા ભાઈ ભાઈ ગયા હો, અહીં વરસાદ આવી ગયો હે, આજ વરસાદ ચાલુ થઈ ગયો હે. હમ તો આનો ભાવ તમને હું કહી દઉં. અત્યારે આપણે શરૂઆતમાં ભાવ આનો એક લાખ રૂપિયા રાખ્યો છે, બરોબર. આમ તો અત્યારે તમે માર્કેટમાં ખાલી આ પાવર ટીલર લેવા જાવ ને તો એના પંચ્યાસી હજાર રૂપિયા ભાવ છે ખાલી પાવર ટીલરના. પણ આપણે એમાં પાટલો ભેગો આપશું, પેલું રોટાવેટર ભેગું આપશું, આ બધું ભેગું આપીને આપણે એમાં લાખ રૂપિયા ભાવ અહીંયાનો આપ્યો છે. તો ખેડૂત ભાઈઓ ખાસ આનો લાભ લેજો. લાખ રૂપિયામાં તમને નવ હોર્સ પાવરનું કામ મળે, નવ હોર્સ પાવર જે માર્કેટમાં પાંચ હોર્સ પાવરના મળે અથવા પાંચ હોર્સ પાવરના એન્જિન હોય અને માથે હાથના ને સાડા હાથના ને છના ને એવા લેબલ મારી દે, એવું નહીં. સ્ટાન્ડર્ડ નવ હોર્સ પાવર એટલે નવ હોર્સ પાવર જ. તો ખાસ વિનંતી છે ખેડૂત ભાઈઓ, આવું પાવર ટીલર લેવા માટે અમારો કોન્ટેક કરજો અને માત્ર એક લાખ રૂપિયામાં જ મળી જાય. ખાસ વિનંતી છે ખેડૂત ભાઈઓ, લેવા માટે પધારજો. Metoda G I D C, Bapa agro. હા, અને તમારે બહાર ક્યાંય મંગાવવું હોય ને તો આમાં તમારે ટ્રાન્સપોર્ટેશન ચાર્જ અલગ દેવાનો થાય.